ડીસાના કુંપટ ગામે ડમ્પર ચાલકો બેફામ, તંત્ર સામે ગ્રામજનોનો ઉગ્ર આક્રોશ. ડીસા તાલુકાના કુંપટ ગામમાં ડમ્પર ચાલકો બેફામ રીતે વાહન હંકારી રહ્યા છે. ગામમાંથી અવારનવાર રેતી ભરેલા ડમ્પરો પસાર થવાથી લોકો હેરાન પરેશાન. માલગઢ કુંપટ રોડ પર સતત ડમ્પરો દોડતા ગ્રામજનોની સમસ્યા વધી ગઈ છે. ડમ્પર અવરજવરથી ધૂળ અને ધ્વનિ પ્રદૂષણથી ગામવાસીઓ ત્રસ્ત બની ગયા છે. ખેતરો અને રસ્તે જતા લોકોને જીવ જોખમમાં મૂકવા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગ્રામજનોએ અનેક વખત મામલતદાર કચેરીમાં રજૂઆત કરી હોવા છતાં નતીજો શૂન્ય. હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે અને રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે. ભીંજાયેલા રસ્તાઓ પર ડમ્પરો બેફામ રીતે દોડે છે, જેથી અકસ્માત અને રોગચાળો ફાટી નીકળે તેવી સર્જી- સ્થિતિ સર્જાય છે. પાણી ભરાતા રાહદારીઓને ચાલવામાં પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગામમાં સ્વાસ્થ્યને જોખમરૂપ હાલત ઊભી થતા લોકોમાં ભારે અશાંતિ ફેલાઈ છે. તંત્રની નિષ્ક્રિયતા સામે હવે ગ્રામજનો આક્રોશ ફાટી નીકળ્યો છે. તાત્કાલિક પગલાં નહીં લેવાય તો ધરણા અને આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. રિપોર્ટર પ્રહલાદસિંહ દરબારની સાથે જોતા રહો સમાચાર, Central Bharat News bureau.
બોબુને પાછળ કેમ કેમ જાવું? આ રસ્તામાં ડિલિવરી હોય, કોઈ છોકરું ભણવા આવે, આવી પરિસ્થિતિ ખરાબ કરી નાખે રસ્તાની.
હા. બરાબર.
ઇમરજન્સી દવાખાને બી ના જઈ તો.
હમ, બરાબર.